તો હેલો મિત્રો, કેમ છો? તો આજે આપણે એક વ્લોગિંગ થંબનેલનું બ્રેકડાઉન કરવાના છીએ. તો જોઈ શકો છો, એકદમ પરફેક્ટ રીતે આપણું થંબનેલ અહીંયા બનાવી દીધું છે, બરાબર. તમે પણ જો આ પ્રકારનું thumbnail editing કરવા માંગતા હોય તો આજનો વીડિયો તમારા માટે થવાનો છે. તો સૌથી પહેલાં જોઈ લઈએ કે આ થંબનેલ કોનું છે અને કેવી રીતે આપણે ક્રિએટ કર્યું. તો તમે પહેલાં થંબનેલ જોઈ લો, એકદમ પરફેક્ટ રીતે થંબનેલ લાગતું હશે કે એકદમ ગજબનું થંબનેલ બનાવ્યું છે. તો આ થંબનેલ છે, યુટ્યુબમાં તમે સર્ચ કરજો ગુલાબ વનરાજ વ્લોગ, તો આ ભાઈની જે યુટ્યુબ ચેનલ આવશે, બરાબર, જેમાં જોઈ શકો છો 52,200 સબસ્ક્રાઈબર છે, બરાબર. તો આ ભાઈનું તમને જોવા મળશે યુટ્યુબ ચેનલ. તેની ઉપર આપણે જોઈએ તો વિડીયોમાં જશું, જોઈ શકો આ વીડિયો છે, બરાબર. જોઈ શકો છો આજે જમવાનું બનાવ્યું અને એનું થંબનેલ પણ તમે તમારી અહીંયા સ્ક્રીન પર દેખાતું હશે, બરાબર. તો હું તમને હોમ પેજ પર લઈ જઈને બતાડું કે જોઈ શકો છો, તો આ રીતે છે, બરાબર. તો આ ભાઈનું થંબનેલ જે આ રીતે છે, તો આપણે ક્રિએટ કર્યું છે. જો તમે પણ આ પ્રકારનું થંબનેલ બનાવવા માંગતા હોય અને તમારે આવું થંબનેલ બનાવતા શીખવું હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. આવા જ વીડિયો આપણી ચેનલ પર હવે તમને જોવા મળતા રહેશે. તો પહેલાં જોઈ લઈએ, આપણે અહીંયાથી ડિલીટ કરશું. અહીંયા જોજો, આ થંબનેલ આપણે બનાવ્યું હતું, શું પ્રોસેસ હતી અને એ ભાઈનું થંબનેલ કોણ બનાવે છે આપણને ખબર નથી, પણ આપણે આ થંબનેલનું બ્રેકડાઉન કર્યું છે તે પણ ફોટોશોપથી. તો ચાલો વીડિયો શરૂ કરીએ. અને હા ભાઈઓ, જો તમને Photoshop આજ સુધી આવડતું ના હોય, ઓપન ના કર્યું હોય, તો એક વિડીયોનો લિંક આપેલો છે ડિસ્ક્રિપ્શનની અંદર, તમે જોઈ શકો છો. અને Photoshop તમે તમારી જિંદગીમાં જોયું પણ ના હોય તો પણ તે વીડિયો જોઈને તમે Photoshop શીખી શકો છો વાપરતા, બરાબર. તો વિડીયોનો લિંક આપેલ છે ડિસ્ક્રિપ્શનની અંદર, જઈને જરૂરથી જોઈ લેજો અને Photoshop પણ શીખી શકો છો. તો ચાલો વીડિયો શરૂ કરીએ અને આપણે જોઈએ કે આ થંબનેલ કેવી રીતે બને છે. તો સૌથી પહેલાં આપણે અહીંયા ફોટોશોપને ઓપન કરશું. Photoshop જેવું ઓપન કરશું તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. જો તમને Photoshop ના આવડતું હોય તો લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, જે ફૂલ વીડિયો બનાવ્યો છે Photoshop ઉપર, તમે જોઈ શકો છો અને Photoshop શીખી શકો છો. અહીંયા આપણે ન્યૂ ફાઇલ પર ક્લિક કરશું. હવે YouTube thumbnail જે રેશિયો આપણે બનાવેલો છે, મેં તમને બનાવતા શીખવાડ્યું છે, વીડિયો આપેલો છે લિંક ડિસ્ક્રિપ્શનમાં, તે જોઈ શકો છો અને બનાવતા શીખી શકો છો. અહીંયા આપણે ક્રિએટ પર જેવું સિલેક્ટ કરશું તો આ રીતે આપણે એક ફાઇલ ક્રિએટ થઈ છે, બરાબર. જેમ કે અહીંયા આપણે ઓલરેડી ફાઇલને ક્રિએટ કરી રાખી છે જે આપણા રેશિયો પ્રમાણે, બરાબર. તો આને આપણે ડિલીટ કરી દઈએ. હવે આપણે આ બેઝ લાઇન બનાવશું પહેલાં તો, એટલે કે બેકગ્રાઉન્ડ બનાવશું. સિમ્પલી મેં આથી એક બેકગ્રાઉન્ડ સિલેક્ટ કર્યું છે, જે આપણે તમને બતાડ્યું હતું સ્ટાર્ટિંગમાં કે આપણે એક બેકગ્રાઉન્ડ સિલેક્ટ કર્યું છે જે એકદમ માઉન્ટેન જેવું દેખાય, એકદમ લદ્દાખ ટાઈપ. હવે આપણે આ થોડુંક જમીન બનાવવી પડશે, તો તેના માટે શું કરશું, સિમ્પલી આપણે એક જમીનનું બેકગ્રાઉન્ડ એડ કર્યું છે, જોઈ શકો છો આ રીતે. હવે સાઈડમાં આપણે ગાડી પાર્કિંગ કરવાની છે, એના માટે થોડુંક રોડ ટાઈપનું આપણે જમીન જોઈશે, તો એના માટે સિમ્પલ આપણે બીજી એક જમીન અહીંયાથી ક્રિએટ કરી છે આ રીતે. હવે આ થોડું ડિફરન્ટ લાગે છે, એટલે કે અલગ અલગ ખબર પડે છે કે આ બધા ફોટા અલગ એડ કર્યા છે. તેના માટે સિમ્પલ આપણે કલર બેલેન્સનો યુઝ કરશું. જોઈ શકો છો એકદમ નિખરીને આવી ગયું છે આપણું બેકગ્રાઉન્ડ. હવે આપણે થોડું વાઇબ્રન્સ એડ કરશું અને એની ઉપર આપણે થોડું કલર બેલેન્સ એડ કરશું, એટલે જોઈ શકો છો કેવું લાગે છે, એકદમ પરફેક્ટ રીતે આપણું બેકગ્રાઉન્ડ બની ગયું તેવું. હવે આપણે આની ઉપર કેમેરા રો ફિલ્ટરનો યુઝ કરશું એટલે બેકગ્રાઉન્ડ એકદમ પરફેક્ટ રીતે બની જાય, બરાબર. હવે જે આપણે મેન મુદ્દાની વાત હતી કે અહીંયા આપણે સૌથી પહેલાં તો આપણે જે જે આપણા જે બ્લોગર છે તેને આપણે ફોટો એડ કરશું. બ્લોગર કોણ હતા આપણા તમને ખબર જ છે. સિમ્પલ આપણે બ્લોગરને અહીંયાથી એડ કરશું. સોરી, આ ફોટો છે આપણે પછી એડ કરવાનો છે, પણ હમણાં પહેલાં આપણે મેન બ્લોગર છે તેમને એડ કરશું અહીંયાથી. તો આ જોઈ શકો છો, આ છે મેન બ્લોગર આપણા જે ગુલાબરાજ બ્લોગ છે, બરાબર. હવે આ ફોટો તમે વિચારો તો બેકગ્રાઉન્ડ કેવી રીતે રિમૂવ કરી, તો બહુ ટફ હતું આ બેકગ્રાઉન્ડ રિમૂવ કરવા. હું તમને ગ્રુપ પર એક વખત ક્લિક કરીને બતાડી દઉં, બરાબર. અહીંયા જોઈ શકો છો, આ ગ્રુપ ઉપર જેવું ક્લિક કરશું આપણે ગ્રુપ ઉપર, અહીંયા જોઈ શકો અલગ અલગ મેં બેકગ્રાઉન્ડ રિમૂવ કર્યું છે અને આ રીતે આપણે ફોટો બનાવ્યો છે જે ગુલાબરાજભાઈનો છે, બરાબર. તો હવે આપણે અહીંયા આવશું તો જોઈ શકો છો એકદમ પરફેક્ટ રીતે આપણે બેકગ્રાઉન્ડ રિમૂવ કરી અહીંયા ફોટો અહીંયા એડ કર્યો હતો. હવે આપણે આની ઉપર થોડો કલર ઇફેક્ટ નાખશું અને થોડો અહીંયાથી ઇનહેન્સ કરશું એટલે કંઈક આ રીતે બની જશે. હવે આપણે અહીંયાથી એક ગાડી એટલે કે જે બ્રેઝા લઈને જાય છે એ લોકો, એટલે આપણે બ્રેઝાનો અહીંયા જે ફોટો છે, બરાબર, પીએનજી આપણે ડાઉનલોડ કર્યો છે તે અહીંયાથી એડ કરશું, બરાબર. હવે પીએનજી જોઈશું તો કંઈક આ રીતે પહેલાં પીએનજી જે આપણે ડાઉનલોડ કરી છે ગૂગલ પરથી અને આપણે બનાવીને કંઈક આ રીતે બનાવી દીધી છે, બરાબર. તો આપણે અહીંયાથી પીએનજી એડ કરશું. હવે આપણે વાત કરશું પેલા ભાઈની જે આપણે તમારા પહેલાં કીધું હતું, બરાબર. એ ભાઈનો ફોટો આપણે અહીંયા એડ કર્યો છે. તો આ રીતે આપણું જોઈ શકો છો બેકગ્રાઉન્ડ સાથે આપણે જે બ્લોગર ભાઈઓ છે તે એડ કરી દીધા છે. હવે અહીંયા આપણે એક ટેન્ટ એડ કરશું. તો ટેન્ટ આપણે કંઈક આ રીતે એડ કર્યું છે. એકદમ ફીકું ફીકું લાગે છે, તમે તમારા સ્ક્રીન પર દેખતા હશો કે એકદમ કંઈક ખરાબ લાગે છે, ક્વોલિટી ક્વોલિટી સારી નથી લાગતી. તો આની અંદર આપણે શેડો ને એવું બધું એડ કરવાનું છે. કેવી રીતે એડ કરશું? સિમ્પલી આપણે પહેલાં તો ટેન્ટની અંદર એક શેડો નાખી દઈએ. ટેન્ટની નીચે તમે શેડો જોઈ શકો છો, દેખાતો હશે આ રીતે. ટેન્ટની ઉપર પણ એક શેડો નાખી દઈએ અને જે આપણો ભાઈ છે, બરાબર, તેને થોડો ગ્લો આપી અને તેને થોડું ઇન્હેન્સ કરી દઈએ ક્વોલિટી આ રીતે. તો જોઈ શકો એકદમ પરફેક્ટ રીતે આપણો જે બ્લોગર ભાઈ છે, બરાબર, તે બંને સેટ થઈ ગયા છે. હવે જે આપણા ગુલાબભાઈ છે તે બરાબર થોડા દેખાતા નથી, તે આપણે બેકગ્રાઉન્ડમાં થોડું પાછળ થોડું વાદળી કલરનો ડસ્ટ નાખશું એટલે થોડુંક એકદમ ગાડી પણ ક્લીન દેખાય. હવે એને પર આપણે શું કરશું તો આપણે જે આ જે ગાડી છે અને બ્લોગર ભાઈ છે તેની વચ્ચે થોડુંક ગેપ દેખાય તે માટે આપણે થોડુંક વ્હાઇટ શેડો એડ કરશું. એ ભાઈએ પણ એડ કર્યો હતો. તો આ રીતે આપણે વ્હાઇટ શેડો કરશું એટલે એકદમ થોડુંક અલગ અલગ દેખાય કે હા થોડા અલગ અલગ બેઠા છે, બરાબર. હવે આપણે અહીંયાથી એક બેગ એડ કરશું, જે પાણીની બોટલ થોડી વ્હાઇટ દેખાતી બેગ એડ કરી અને ઉપર થોડોક બ્લેક કલરનો શેડો નાખશું અને નીચે પણ બ્લેક કલરનો શેડો નાખશું એટલે એવું લાગે કે અહીંયા આ બેગ મૂકેલી હતી, બરાબર. તો આ રીતે આપણું પરફેક્ટ રીતે બધું સેટ થઈ ગયું છે. હવે આપણે અહીંયાથી ટેક્સ્ટ એડ કરશું. ટેક્સ્ટ પહેલાં કંઈક આ રીતે દેખાતો, બરાબર. ફોન્ટ આપણે કયો યુઝ કર્યો છે તો ફોન્ટના નામ જોઈ લઈએ પહેલાં. તો ફોન્ટનું નામ શું છે તો તમે તમારા સ્ક્રીન પર જોઈ લો, બરબેંગ બિગ કોલ્ડ ફોન્ટ, બરાબર, એટલે બિગ કોન્ડેન્સ ફોન્ટનું નામ છે. તો આ ફોન્ટ આપણે એડ કર્યો છે અને આની ઉપર ઇફેક્ટ લગાવ્યા પછી કંઈક આ રીતે દેખાશે. હવે આપણે અહીંયા થોડો જે બીજો ટેક્સ્ટ છે, બરાબર, તે એડ કરશું. આ રીતે રસ્તામાં જમવાનું બનાવ્યું, એ પહેલાં ટેક્સ્ટ આપણે આ રીતે હતો અને ઇફેક્ટ એડ કર્યા પછી કંઈક આ રીતે દેખાશે. હવે એના નીચે આપણે થોડો વ્હાઇટ શેડો એટલે નાખીશું, ગ્લો દેખાય થોડો.
તો આપણો ટેક્સ્ટ અહીંયા પરફેક્ટ રીતે સેટ થઈ ગયા છે. હવે આપણે શું કરશું, અહીંયાથી થોડુંક અહીંયા જે એક જે આપણે ડે 3 બ્લોક છે, બરાબર, તેના માટે આપણે એક એડ કર્યું છે આ જેવું કાગળ જેવું અને એની ઉપર લખ્યું છે ડે 3, બરાબર. તો આ રીતે આપણે એડ કર્યું છે. હવે અહીંયા આપણે થોડોક એવું એડ કરશું કે તો પહેલાં તો આપણે એક એરો એડ કરશું, જે રસ્તામાં જમવાનું બને, રસ્તાનો જમવાનું બનતું તે પ્રકારનો આપણે અહીંયા એરો એડ કરશું. બીજો એરો એક ઉપર એડ કરશું અને એક એરો અહીંયા જે લેહ લદ્દાખની ઉપર એડ કરશું. તો આ રીતે આપણું પરફેક્ટ રીતે એડિંગ થાય છે, બરાબર. હવે આપણે થોડું અહીંયાથી એક બેગ બીજી એડ કરી છે અને નીચે આપણે એક બ્લેક શેડો એડ કરશું. એટલે પહેલાં તો આપણે ઇમોજી એડ કરી લઈએ, બે સાઈડે બે ઇમોજી એડ, એક ભૂખવાળું અને એક દિલવાળું ઇમોજી આપણે એડ કરી દીધું. હવે નીચે આપણે થોડું અહીંયા શેડો પટ્ટી લગાવશું, તો એના માટે એક રેક્ટેંગલ લીધું છે અને આ રીતે પટ્ટી લગાવી દઈશું, બરાબર. તો આપણું અહીંયાથી થંબનેલ પરફેક્ટ રીતે સેટ થઈ ગયું છે, બરાબર, બધું સેટ થઈ ગયું છે. હવે આપણે થોડું અહીંયાથી વાઇબ્રન્સ, હ્યુ સેચ્યુરેશન અને કેમેરા ફિલ્ટરનો યુઝ કરશું. જોઈ શકો, પહેલાં આપણે વાઇબ્રેશન યુઝ કરશું એટલે ફોટો કંઈક આ રીતે એકદમ નિખરીને આવશે, એટલે એચડી ક્વોલિટી બની જશે. એની ઉપર આપણે હ્યુ એન્ડ સેચ્યુરેશન નાખશું એટલે થોડોક વ્હાઇટ કલરનો ગ્લો જેવું દેખાય, એટલે 4K thumbnail દેખાશે. અને એની ઉપર આપણે સિમ્પલી એક કેમેરા ફિલ્ટરનો યુઝ કરશું એટલે એચડી ક્વોલિટી, એટલે કે 4K quality નહીં પણ 8K ક્વોલિટીમાં આપણું થંબનેલ બની જશે, બરાબર. તો આ રીતે આપણે થંબનેલનું બ્રેકડાઉન કર્યું છે, જે ગુલાબરાજ એટલે ગુલાબ વનરાજ બ્લોગ છે, બરાબર, તે ભાઈનું થંબનેલ આ રીતે આપણે બનાવ્યું છે. તો કેવું લાગ્યું નીચે કોમેન્ટ કરજો અને તમારે કયા ક્રિએટરનું થંબનેલ બનાવવું છે તે પણ કોમેન્ટ કરીને જણાવજો. તો ચાલો મળીએ બીજા વિડીયોની અંદર.